પ્રણામ. કેમ છો મારા વહાલા ગુજરાતીઓ? શું ચાલે છે આજુબાજુમાં? નથી ખબર? કંઈ વાંધો નહીં. કોઈ ઓટલા પંચાત ટોળું નથી તમારી આસપાસ? ત્યાં જઈ આવીએ એટલે બધી ખબર પડી જશે. આજનો ટોપિક શેના પર છે એ થોડો અંદાજ તો તમને આવી જ ગયો હશે ને? આખી વાત જાણવા માટે મારી વિનંતી છે કે મારો આ વિડીયો તમે અંત સુધી જરૂર જોજો. આજનો વિષય છે ઓટલા પંચાત ટોળું. અને આ ઓટલા પંચાત ટોળાને હું નાનપણથી જ જોતી આવી છું. ગુજરાતમાં મેં ઘણી જગ્યાએ આ કલ્ચર જોયું છે. બપોર પછીના ફ્રી સમયમાં ગૃહિણીઓની એક ફિક્સ જગ્યા હોય. શેરીમાં, સોસાયટીના ગાર્ડનમાં, ઘરની બહારના પેસેજમાં કે જ્યાં બધા મળે છે. રાત્રિના ભોજનની તૈયારીના ભાગ સ્વરૂપે શાકભાજી, લસણ વગેરે સમારવા લેતા આવે, તેમજ કોઈ છોકરા રમાડવા લેતા આવે, તો કોઈ ઘરમાં ને ઘરમાં કંટાળીને બહારની હવા ખાવા નીકળે. અને એકંદરે કોના ઘરમાં શું ચાલે છે એ માહિતીની આપ લે કરે. ક્યારેક કોઈ ન કહેવા જેવી વાત લીક પણ કરી દે અને એમાંથી ઝઘડાઓ પણ થાય, અબોલા પણ થાય ને મનામણા પણ થાય. સ્ત્રીઓમાં અતિ પ્રિય નિંદારસની પણ ભરપૂર પૂર્તિ અહીંયા થાય. આનો લાભ તો ટીવી સિરિયલ બનાવવાવાળાઓએ ખૂબ લીધો. ઓટલા પંચાયતની ગરજ સારે એવી ટીવી સિરિયલ્સમાંથી તો કેટલાય રૂપિયા કમાણા હશે. સ્ત્રીની દુખતી નસ તેને પકડાઈ ગઈ હોય એવું મને લાગે છે. અત્યાર સુધીનો ટોપિક જરૂર આપને રમૂજી લાગતો હશે, પરંતુ હું પણ એક સ્ત્રી છું એટલે મારા માટે તો આ એક પીડાનો વિષય છે. નાનપણથી મારા સ્વભાવ પ્રમાણે હું આવા ટોળાથી દૂર જ રહી છું, એટલે હું આ પંચાત ટોળામાં નિંદાનો વિષય પણ ઘણીવાર બની છું. જ્યારે અજ્ઞાન અવસ્થામાં હતી ત્યારે તો મને એવું લાગતું કે હું જ થોડી અતડી અતડી રહું છું, હું કેમ આવા ટોળામાં બેસી શકતી નહીં હોઉં? આમ એકંદરે મને મારામાં વાંક દેખાતો. પણ જેમ જેમ પ્રજ્ઞાનો વિકાસ થતો ગયો એમ સમજાતું ગયું કે બીજા શું કરે છે, બીજાની શું ભૂલો છે, એમાં સમય વ્યતીત ના કરવો જોઈએ. ખુદની શું ભૂલો છે એમાં કેમ સુધાર કરી શકાય, આપણો વિકાસ શેમાં છે તેના પર કામ કરાય, હે ને? આનાથી જ તો આપણને લાભ થાય ને. બીજા શું કરે છે એ જાણીને આપણને શું લાભ થાય?
હવે તમને એમ થશે કે ઓટલા પંચાતથી મને શું પીડા, બીજા જે કરે તે આપણને શું? પણ પીડા એ છે કે સ્ત્રીની જે શક્તિ, જીવન ઉર્જા કંઈક હાસિલ કરવામાં, કરિયર બનાવવામાં, કંઈક કલા શીખવામાં, સ્વયંને જાણી પોતાનો વિકાસ કરવામાં લાગવી જોઈતી હતી, એ ઉર્જા પારકી પંચાતમાં વેડફાઈ જાય છે. જે સ્ત્રીમાં ડૉક્ટર, વકીલ, કલાકાર, એન્જિનિયર, ટીચર, બિઝનેસ સંભાળી શકે એવી ક્ષમતા હતી, સંભાવનાઓ હતી, તેની આ જીવન ઉર્જા ઓટલા પંચાતમાં વેડફાઈ જાય છે. એટલે જ આ ઉર્જાને યોગ્ય દિશા આપવી જરૂરી હશે, નહીતર તો અધોગતિ તેમજ પતન તરફ તો વહી જ રહી છે. ગુજરાતની મારી બહેનો, તમે મારી વાત યોગ્ય રીતે સમજજો. હું તમારી મજાક નથી ઉડાડતી, પણ મારી પીડા વ્યક્ત કરું છું, એક સંભાવના દર્શાવું છું. જો તમે પોતાની શક્તિનો ધારત તો સારો ઉપયોગ કરી આત્મનિર્ભર બની પોતાની વ્યવહારિક બુદ્ધિ અને પૈસો બંનેની વૃદ્ધિ કરી શકત. ને જો આમ થાત તો સ્ત્રી ફાઇનાન્શિયલી પણ ભાઈ, પતિ, પપ્પા કે દીકરા પર નિર્ભર ના હોત. પોતાના માટે તમે જાતે જ પૈસો ખર્ચવાની આઝાદી મેળવી હોત. કોઈ સ્ત્રીને સરસ દલીલોથી ઝઘડો કરતા જોઉં ને તો એવું લાગે કે આ એક શ્રેષ્ઠ વકીલ બની શકત, પણ અફસોસ કે એ પંચાયતમાંથી જ નવરી નથી રહેતી. કોઈક સેવાભાવી સ્ત્રી એક શ્રેષ્ઠ નર્સ બની શકત, કોઈ સારી રસોઈ બનાવતી સ્ત્રી સારી એવી કૂક બની શકત, પણ આજે એ માત્ર પારકી પંચાત કરતી સ્ત્રી બનીને રહી જાય છે. પણ એમાં તમારોય વાંક નથી. તમને ક્યારેય તેના પર દ્રષ્ટિ જ કરાવવામાં નથી આવી, અથવા ઘણીવાર થોડી ઘણી દ્રષ્ટિ કંઈક કરવા માટેના પ્રયત્નોમાં કરી પણ હશે, પરંતુ માર્ગમાં ઘણી બધી બાધા આડે ઊભી થઈ હશે, જેનો તમે હિંમતપૂર્વક સામનો નહીં કરી શક્યા હોવ. હું તો એમ કહું છું કે અમુક સ્ત્રીઓએ તો પોતાનું કરિયર બનાવવું છે, પરંતુ આ વાત ઘરના સભ્યો સામે મૂકવામાં પણ ડરે છે, કેમ કે ક્યાંક તેને એવો ડર લાગતો હશે કે ના પાડશે, હું એકલી થઈ જઈશ, કોઈ મને સાથ નહીં આપે, વગેરે વગેરે. પણ હે મારી ગુજરાતની સ્ત્રીધન, એકવાર અડગ રીતે ઊભા તો રહો, રસ્તા આપને આપ મળી જતા હોય છે.
હા, થોડી ધીરજ, હિંમત તો છેક સુધી રાખવી પડે. કંઈક સારું મેળવવા થોડો ભોગ તો આપવો જ પડે. મેં તો મારી વ્યથા તમને કહી, હવે તો તમે મને કંઈક કહો. ક્યારે પોતાના વિચારો રજૂ કરશો? ક્યારે મને તમે કમેન્ટ મોકલશો? એ સમયની મને રાહ રહેશે કે ક્યારે જાગશે મારી ગુજરાતની સ્ત્રીઓ, મારી માતાઓ તેમજ બહેનો. હવે ઓટલા પંચાત છોડો અને જીવનમાં કંઈક ઊંચા લક્ષ્ય તરફ દ્રષ્ટિ રાખો. નિંદાથી ક્યારેય કોઈનું ભલું નથી થયું, આ સ્વીકારવું જ પડશે. પ્રેમ ભાવથી હળીમળીને રહો અને ઓટલા પંચાયતમાં સમય વ્યર્થ ના કરતા પોતાના માટે કંઈક કરો. પોતાની ખુશી, આત્મસંતોષ માટે કંઈક કરો, આગળ વધો. ને હવે તો જાગો મારી બહેનો. મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂર શેર કરો. બને એટલું વધારે લોકો સુધી પહોંચાડો, ત્યારે જ તો લોકોમાં મોટા પાયે જાગૃતિ આવશે. અને આ વિડીયો પર કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રણામ.